નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. અમદાવાદમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર વરસાદ. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમદાવાદ શહેરના અસરવા એરપોર્ટ, ઇન્દિરા બ્રિજ વગેરે જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. ત્યારે વાત કરવામાં તો વાદળ છવાયું અને હજી પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો હવામાન વિભાગ જણાવ્યા અનુસાર અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જેના પગલે શહેરના અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સવારે 6થી 2 વાગ્યા સુધી મહુવામાં 3 ઇંચ, તળાજામાં 2 ઇંચ, શિહોર અને પાલીતાણા પંથકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચમાં સવારથી વાદળ છવાયા વાતાવરણ બાદ વરસાદ શરૂ થયો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરમાં ધોધમાર વરસાદ, વિઝિબિલિટી ઘટના વાહન ચાલકોને લાઇટો ચાલુ રાખવાની ફરજ પડી છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સુરતથી દીવ જતી ફ્લાઇટ હવામાનના કારણે રદ. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.